નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચારોમાં તમારું હાર્દિક સ્વાગત છે. શરૂઆત કરીએ આજના મુખ્ય સમાચારોથી. આજે આ વિસ્તારોમાં પડી શકે છે ભારે વરસાદ. ગુજરાતમાં ચોમાસું જોરદાર જામ્યું છે. હવે ધીરે ધીરે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. રાજ્યમાં આગામી 7 દિવસ સુધી સાર્વત્રિક વરસાદની આગાહી પણ કરવામાં આવેલી છે. ગુજરાત રાજ્ય પર બે વરસાદી સિસ્ટમ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયા છે, જે કારણોસર આજે કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો નલિયા, માંડવી, ભુજ, ગાંધીધામ, રાપર તેમજ સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, સલાયા તેમજ મોરબી આજુબાજુના વિસ્તારોમાં આજે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. તેમજ માછીમારોને દરિયો ન ખેડવાની સલાહ પણ આપવામાં આવેલી છે. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના કેસમાં થયો વધારો. ચાંદીપુરા વાયરસ ગુજરાતમાં ચિંતા વધારી રહ્યો છે. હાલમાં ચાંદીપુરા વાયરસનો મૃત્યુ આંક 53 પર પહોંચ્યો છે, તો સામે કુલ કેસોની સંખ્યા પણ 131 જેટલી થઈ છે. ચિંતાની વાત એ છે કે હવે આ વાયરસ ગ્રામીણ વિસ્તારોમાંથી નીકળીને શહેરી વિસ્તારોમાં ફેલાઈ રહ્યો છે. એક તરફ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ અને પાણી ભરાવવાના કારણે રોગચાળો ફેલાય તેવું વાતાવરણ સર્જાયું છે, તો બીજી બાજુ ચાંદીપુરા વાયરસ ઝડપથી ફેલાઈ રહ્યો છે. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો ગુજરાત સરકારે લીધો લાયસન્સ બાબતે મોટો નિર્ણય. ગુજરાત સરકારના આરટીઓ સિસ્ટમમાં સુધારો કરવામાં આવ્યો છે. હવે લર્નિંગ લાયસન્સ મેળવવું સરળ થયું છે. લાયસન્સ માટે લેવાતી પરીક્ષામાં રાહત આપવામાં આવી છે. હવે તમારે લર્નિંગ લાયસન્સ પરીક્ષા પાસ કરવા માટે 15માંથી 9 પ્રશ્નો સાચા પડતા લર્નિંગ લાયસન્સ ઇસ્યુ કરવામાં આવશે. જો કે અગાઉ 15માંથી 11 પ્રશ્નોના જવાબ સાચા પડતા લાયસન્સ અપાતું હતું. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો સરકારે આપી જન્માષ્ટમી વખતે મોટી ભેટ. જન્માષ્ટમી અને દિવાળીના તહેવારોમાં ડબલ ફિલ્ટર સિંગતેલનું વેચાણ કરવાનો પુરવઠા વિભાગ દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. ઓગસ્ટ મહિનામાં આવતા તહેવારો માટે અને તે પછી દિવાળીના તહેવારોમાં એક એક લીટર સિંગતેલ આપવામાં આવશે. સિંગતેલ 1 લીટર દીઠ 100 રૂપિયા ભાવ આપવામાં આવશે. ઓગસ્ટ 2024 અને ઓક્ટોબર 2024 એમ 2 માસ દરમિયાન ડબલ ફિલ્ટર તેલનું વિતરણ રેશન કાર્ડ ધારકો માટે કરવામાં આવશે. ત્યાર પછી જોઈએ તો જેમાં ઓગસ્ટ મહિનામાં બીપીએલ તથા અંત્યોદય કેટેગરીના રેશન કાર્ડ ધરાવતા લાભાર્થીઓને મળવાપાત્ર ઘઉં તથા ચોખા ઉપરાંત ખાંડ, ચણા, તુવેરદાળ, મીઠું તથા તહેવાર નિમિત્તે વધારાની ખાંડ અને રાહત દરે 1 લીટર સિંગતેલના પાઉચ જથ્થાનું વિતરણ કરવામાં આવશે. જોકે તુવેર દાળનું વિતરણ કેટલાક મહિનાથી રેશન કાર્ડ ધારકો માટે થયું નથી. આગામી મહિનામાં તેનું વિતરણ કરવા નિગમ તૈયાર થયું છે, પરંતુ દુકાનદારોને જેટલા કાર્ડ હોય તેના કરતા અડધો જથ્થો ફાળવવામાં આવશે તેવી વાત વર્તમાનમાં બહાર આવી છે. તમામ કાર્ડ ધારકો તુવર દાળ મળવા ઉપર આશંકા ઊભી થઈ છે. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો ઓગસ્ટ મહિનામાં થયા 5 મોટા ફેરફાર. બેંકો 14 દિવસ બંધ રહેશે. ઓગસ્ટ મહિનામાં બેંકોમાં ઘણી રજાઓ છે. આ મહિને 14 દિવસ જેટલી બેંકો બંધ રહેશે. આમાં જન્માષ્ટમીથી લઈને સ્વતંત્રતા દિવસ સુધી રજાઓનો સમાવેશ થાય છે. તેમાં શનિવાર અને રવિવારની રજાઓનો પણ સમાવેશ થાય છે. વધુમાં જોઈએ તો ફાસ્ટેગના નિયમોમાં ફેરફાર. આજથી ફાસ્ટેગના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે. કેવાયસી કરાવ્યાને 3 વર્ષથી વધુ સમય વીતી ગયો હોય તેવા ફાસ્ટેગ યુઝર્સ માટે 1 ઓગસ્ટથી 31 ઓક્ટોબર સુધી કેવાયસી કરાવવું જરૂરી બન્યું છે. યુઝર્સ કેવાયસી નહીં કરાવે તો ઓગસ્ટથી બ્લેકલિસ્ટ કરવામાં આવશે. ત્યારબાદ વધુમાં જોઈએ તો ગૂગલ મેપ્સ સર્વિસ થઈ સસ્તી. ગૂગલ મેપ્સની સર્વિસ આજથી સસ્તી થઈ ગઈ છે. ગૂગલ મેપ્સ ભારતમાં તેના સર્વિસ ચાર્જમાં 70% સુધીનો ઘટાડો કર્યો છે. આ સાથે હવે ગ્રાહકો ડોલરમાં પેમેન્ટ કરવાને બદલે રૂપિયામાં પણ પેમેન્ટ કરી શકશે. ત્યારબાદ જોઈએ તો આજે પણ કંપનીઓને કોમર્શિયલ ગેસ સિલિન્ડરમાં ભાવમાં થયો ફેરફાર. તેમના ભાવમાં આજથી 8.50 રૂપિયાનો વધારો થયો છે. આ પહેલા જુલાઈમાં સરકારે ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો હતો, જ્યારે ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ ઘટાડો થયો નથી. 810 રૂપિયા આજુબાજુ મળે છે વર્તમાનમાં ગેસ સિલિન્ડર. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો 5 રૂપિયામાં મકાન બસેરા યોજના દ્વારા ગુજરાત રાજ્યમાં શ્રમિકોના હિતમાં આજે અમદાવાદ ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે શ્રમિક બસેરા યોજના અંતર્ગત 5000 શ્રમિકો માટે હંગામી આવાસનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ યોજના હેઠળ શ્રમિકોને કામકાજના નજીકના સ્થળે આવાસો મળશે. 3 વર્ષમાં 3 લાખ શ્રમિકોને આશ્રય આપવાનો ટાર્ગેટ. 6 વર્ષથી નાના બાળકોને વિનામૂલ્યે રહેવાની જગ્યા મળશે. 5 રૂપિયાના ટોકન દરે આવાસ અપાશે. આ માટે 1500 કરોડની જોગવાઈ થઈ છે. અમદાવાદ, ગાંધીનગર, વડોદરા અને રાજકોટમાં કુલ 17 સ્થળોએ લગભગ 15,000 જેટલા શ્રમિકોને માટે હંગામી આવાસ બનાવવામાં આવ્યા છે. પ્રતિ વ્યક્તિ દીઠ પ્રતિદિન 5 રૂપિયાના ભાડામાં પાયાની સુવિધાઓ મળશે. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો રેશન કાર્ડ 30 તારીખ પહેલા કરી લેજો આ કામ. રેશન કાર્ડ યોજના હેઠળ રાશન કાર્ડ ધરાવતા ગ્રાહકો માટે ઈ કેવાયસી અપડેટ કરવા માટે 1 મહિનાનો સમય આપવામાં આવ્યો હતો, જેના માટે છેલ્લી તારીખ 30 જૂન 2024 નક્કી કરવામાં આવી છે. હવે 30 સપ્ટેમ્બર 2024 સુધી તેને લંબાવવામાં આવ્યું છે. પ્રથમ પ્રક્રિયામાં સીએસજી જનસેવા કેન્દ્ર દ્વારા, જ્યારે બીજી પદ્ધતિ રાશન કાર્ડ ડીલર દ્વારા ઈ કેવાયસી કરવું ફરજિયાત છે.
Aadhaar card, ration card, ration દુકાનદાર નંબર, આવકના પ્રમાણપત્ર, જાતિના પ્રમાણપત્ર, સરનામાનો નમૂનો, પાન કાર્ડ, ફોટા, પરિવારના તમામ સભ્યોના નામ, પરિવારના મોભીનું નામ અને બેંકની પાસબુક વગેરે સાથે રાખવાની રહેશે. ત્યારબાદ મહત્વના સમાચારોની વાત કરીએ તો વર્ષમાં 3 વખત મફત ગેસ સિલિન્ડર. મુખ્યમંત્રી મેરી લાડલી બહેન યોજના મહારાષ્ટ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી એક સામાજિક યોજના છે, જેના હેઠળ રાજ્ય સરકાર દર મહિને ગરીબ મહિલાઓને 1500 રૂપિયા આપે છે. હવે 1500 રૂપિયા આપવાની સાથે રાજ્ય સરકાર મહિલાઓને એક વર્ષમાં 3 ફ્રી ગેસ સિલિન્ડર પણ આપવા જઈ રહી છે. આ માટે રાજ્ય સરકારના અન્ન નાગરિક પુરાવાના ગ્રાન્ટર સુરક્ષા વિભાગમાં આદેશ પણ જારી કરવામાં આવેલો છે.